નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન અનાવૃષ્ટિ અથવા કાળનોય કાળ દુકાળ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે પ્રસ્તાવના, વર્ષાનું આગમન, દુકાળ, દુકાળની અસર, સરકાર અને સેવાભાવી સંસ્થાઓની સહાય અને છેલ્લે જોઈશું ઉપસંહાર. વર્ષા ઋતુ આપણી જીવનદાત્રી છે. ગ્રીષ્મના આકરા તાપથી આકુળ વ્યાકુળ થયેલા માનવી, પશુ, પંખી બધા ચાતક નજરે આભ ભણી મીટ માંડીને વર્ષાના આગમનની વાટ જુએ છે. આભમાં વાદળ જોઈને સહુને વરસાદની આશા બંધાય છે. વર્ષા ઋતુમાં આકાશમાં ઘટાટોપ વાદળા ચડી આવે, વીજળી ચમકે, વાદળ ગરજે, પવનના સુસવાટા થાય. છેવટે મેહુલાની સવારી આવી પહોંચે. વરસાદ વરસતા સઘળે આનંદ છવાઈ જાય છે. મોર કળા કરી નાચે છે. તેના ટહુકા વાતાવરણને પ્રફુલ્લિત બનાવે છે. દેડકા ડ્રાઉં ડ્રાઉં કરીને વર્ષાનું સ્વાગત કરે છે. પરંતુ કોઈ વર્ષે એકાદ વરસાદ થયા પછી ફરીથી વર્ષાના દર્શન થતા જ નથી. આકાશમાં વાદળા દેખાય ખરા, પણ વરસે નહીં. માનવ, પશુ, પંખી, વનસ્પતિ તરસે, પણ વાદળા વરસે જ નહીં. દિવસોના દિવસો પસાર થતા જાય ને જનજીવન ભારે મુશ્કેલીમાં મુકાઈ જાય. વરસાદ તો પશુ, પંખી, માનવી અને વનસ્પતિના જીવનનો આધાર છે. લોકો મેઘરાજાને મનાવવા માટે પ્રાર્થના કરે છે. મંદિરોમાં શિવલિંગને જળમાં ડુબાડીને શિવજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરે છે. લોકો વ્યાકુળ હૃદયે ગાય છે: ઢૂંઢિયા બાપજી મેઘ વરસાઓ, સુનલે સુપડે મેઘ વરસાઓ, ગાયોના પુણ્યે મેઘ વરસાઓ. આમ છતાં વરસાદ વરસે નહીં ત્યારે ધરતી પર આફત ઉતરી પડે છે. ખેતરોમાં કરેલી વાવણી નિષ્ફળ જાય છે. અનાજ અને ઘાસચારાની તીવ્ર અછતને લીધે ખેડૂતો અને પશુપાલકોનું જીવન કઠિન બને છે. ખેડૂતો પાયમાલ થઈ જાય છે. જળાશયો સુકાઈ જાય છે કે તેના તળિયા ઊંડા ઉતરી જાય છે. વરસાદના અભાવે પાણીની તીવ્ર અછત વર્તાય છે. ઝાડ પાન સુકાઈ જાય છે. પરિણામે સૃષ્ટિનું પ્રાકૃતિક સૌંદર્ય નષ્ટ થાય છે. માનવે અવનવી વૈજ્ઞાનિક શોધો કરી છે, પરંતુ અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વાવાઝોડું અને ધરતીકંપ જેવી કુદરતી આફતો સામે તે અસહાય બની રહે છે.
દુકાળના સમયમાં મનુષ્યો અને પશુ પંખીઓને અનેક હાડમારી વેઠવી પડે છે. લોકો પીવાના પાણી માટે વલખાં મારે છે. ખેડૂતો અને પશુપાલકો મોંઘું પશુધન બચાવવા માટે હિજરત કરે છે કે નજીવી કિંમતે પશુઓને વેચી દે છે. તેમાં પણ ઉનાળો આવે ત્યારે દુકાળ પરાકાષ્ઠાએ પહોંચે છે. કેટલાય ઢોર મરણને શરણ થઈ જાય છે. ચોરી અને લૂંટફાટના બનાવો પણ ઘણા વધી જાય છે. પન્નાલાલ પટેલની નવલકથા માનવીની ભવાઈમાં દુકાળનું વરવું શબ્દચિત્ર આબેહૂબ રજૂ થયું છે. પેટની ભૂખને શાંત કરવા ભીલ લોકો પોતાના જ ઢોરને કાપીને ખાય છે ત્યારે કાળુ કહે, માનવ ભૂંડો નથી ભાઈ, ભૂખ ભૂંડી છે. કાળનાય કાળ એવા દુકાળના સમયમાં માનવીની માનવતાના દર્શન થાય છે. સરકાર અને સેવાભાવી સંસ્થાઓ દુકાળગ્રસ્ત લોકોની વહારે દોડી આવે છે. ટેન્કરો દ્વારા ગામેગામ પાણી પહોંચાડવામાં આવે છે. ઠેર ઠેર ઢોરવાડા શરૂ કરવામાં આવે છે. તેમાં ઘાસચારો અને પાણીની સગવડ કરવામાં આવે છે. સરકાર રાહત કાર્યો શરૂ કરે છે. એમાં દુકાળથી અસરગ્રસ્ત અને જરૂરિયાતવાળા લોકોને રોજીરોટી પૂરા પાડવામાં આવે છે. પણ આ કાયમી ઉકેલ નથી. દુકાળના કાયમી ઉકેલ માટે જુદી જુદી પદ્ધતિથી પાણીનો સંગ્રહ કરવા માટેના ઉપાયો કરવા જરૂરી છે. ઘણી જગ્યાએ ચેકડેમ બાંધીને ઓછા પાણીમાં શાકભાજી, ફળફૂલ ઇત્યાદિ ઉગાડવાના પ્રયત્નો કરવામાં આવે છે. એનાથી ઘણો ફાયદો થાય છે. દ્રઢ મનોબળ, પ્રામાણિક પ્રયત્નો અને પરસ્પરના સહકારથી પર્યાવરણ જાળવવાનું કાર્ય કરતા રહીશું તો ભારતમાંથી દુકાળના ઓળાને ધીરે ધીરે દૂર કરવામાં સફળ થઈ શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવો. ધન્યવાદ.